જય ગુરુ મહારાજ. આપણે ભગવદ્ ગીતા વિશે અભ્યાસ કરી રહ્યા છીએ, અધ્યાય 2, સાંખ્ય યોગ. આ આત્મા અવ્યક્ત, અચિંત્ય અને વિકાર રહિત કહેવાય છે. તેથી હે અર્જુન, આત્માને આ પ્રમાણે જાણી તું શોક કરવાનો યોગ નથી, કે તારે શોક કરવો ઉચિત નથી. અવ્યક્ત એટલે વ્યક્ત થયો જ નથી. જે વ્યક્ત ના થાય એના સુધી તું પોખી કેમ શકે? બોલનારો બોલવામાં ના આવે રે, બોલનારો એ કોણ રે સાહેલી, સદગુરુ મળે તો સમજાય છે રે. વાણીમાં આવે વણસી જાવે, નિર્વાણી પદ સાચું રે. હા, નામ રૂપ ને ગુણથી ન્યારું, જાહેર પદ ને જાચું રે. વિકાર રહિત કહેવાય. તેથી હે અર્જુન, આત્માને આ પ્રમાણે જાણી તું શોક કરવાનો યોગ નહીં. વિકાર એટલે એનામાં કશું પેઠું જ નથી. જેમ સૂર્યનો દાખલો લઈએ, અનિલ ભર્યા ઠામ અનેક, ઉપર ઉગ્યા સૂરજ એક, પ્રતિબિંબ દિશે ઠામો ઠામ, સૂરજ વસે સૂરજને ગામ. સૂરજની હાજરી વગર કોઈ છે નહીં, પણ સૂરજમાં કાંઈ પેઠું નથી કે સૂરજ કોઈ નામ નથી પેઠો, એમ છે. અને જો તું આત્માને સદા જન્મ લેનાર તથા સદા મૃત્યુ પામનાર માનતો હોય તો પણ એ બાહો, આવી રીતે શોક કરવો તારા માટે ઉચિત નથી. કેટલા પ્રકારથી ભગવાને સમજાવવાનો પ્રયત્ન કર્યો છે કે જો કદાચ આત્માને જન્મ લેનાર માનતો હોય અને મૃત્યુ પામનાર માનતો, વાસ્તવમાં આવું છે નહીં, પણ કદાચ તું માનતો હોય તો માન્યતા મુજબ જન્મેલાનું મૃત્યુ નિશ્ચિત છે અને મરેલાનો જન્મ નિશ્ચિત છે. જો કદાચ જન્મ લેનાર માનતો હોય, આવું નથી એમ, પણ જો કદાચ માનતો હોય તો જન્મેલાનું મૃત્યુ નિશ્ચિત છે, તો એ શોખ કરવાનો ક્યાં આવે છે? કારણ કે જન્મ છે એનું મૃત્યુ છે. હે અર્જુન, સઘળા પ્રાણીઓ જન્મ પૂર્વ અપ્રગટ હતા અને મર્યા પછી પણ અપ્રગટ થનાર છે, કેવળ વટગાળામાં જ પ્રગટ છે. તો પછી આવી સ્થિતિમાં શોક કરવાનો શો? શરીર પહેલા અપ્રગટ હતા તો શરીર સાથે જણાય છે, માટે શોક કરવો યોગ્ય નથી. કોઈ એક વિરલ પુરુષ જ આત્માને આશ્ચર્યની જેમ જોવે છે.
સુરાને ગુરુ પૂરા મળ્યા, પહોંચાડ્યા નિજ ધામ રે. સુરાને ગુરુ પૂરા મળ્યા, પહોંચાડ્યા નિજ નામ રે. ભાથી રેવા ગુરુ ચરણે ભાગી મોયલાની ભ્રોત, ગુરુ મારા સાવ સુખિયા મેળે મળજો. કોઈ એક વિરલ મહાપુરુષ જ આત્માને આશ્ચર્ય જેમ જુએ છે, તેમજ બીજો કોઈ મહાપુરુષ આત્માને આશ્ચર્યની જેમ વર્ણવે છે. બધાય નહીં, કોક કોક જ. તથા બીજો કોઈ અધિકારી પુરુષ જ આને આશ્ચર્યની પેઠે સાંભળે છે અને કોઈ તો સાંભળીને પણ આને જાણતા નથી. એક મહાપુરુષે એમની વાણીમાં કીધું છે કે મટુકીમાં મગ ઓર્યા, અગ્નિ સળગે અપરમ પાર. મટુકીમાં મગ ઓર્યા, અગ્નિ સળગે અપરમ પાર. સોગા સોગા સીજા નુગરા સીજા નહીં લગાર, દોષ કોઈનો ના કહેવાય. આપણે મટુકીમાં કોઈક કઠોળ ઓરીએ ને, રાંધવા મૂકીએ ને, ત્યારે અગ્નિ તો બધી બરાબર જ હોય ને છે, પણ કોક કોક તો એ બહેનો જોવે ને એટલે કોક કોક તો એવા રહી જાય છે. એવી જ કંઈક વાત છે. કોઈ એક વિરલ મહાપુરુષ જ આત્માને આશ્ચર્યની જેમ જુએ છે, તેમજ બીજો કોઈ મહાપુરુષ જ આત્મતત્વને આશ્ચર્યની જેમ વર્ણે છે, તથા બીજો કોઈ અધિકારી પુરુષ જ આને આશ્ચર્યની જેમ પેઠે સાંભળે છે અને કોઈ તો સાંભળીને પણ આને જાણતા નથી. સાંભળવું એટલે આપણને ઘણીવાર ખબર હશે બધાને, માસ્તર શાળામાં ફરિયાદ કરે કે તમારો છોકરો અમારું સાંભળતો નથી. એનો મતલબ આ કાને સાંભળતો નથી એવું નહીં, પણ માસ્તર જે કહેવા માંગે છે એ નથી સાંભળતું. એ અર્જુન, આ આત્મા સૌના શરીરમાં હંમેશા આવે જ છે. એ કારણે તારે સમસ્ત પ્રાણીઓ માટે શોક કરવો ઉચિત. આ આત્મા બધાના શરીરો સાથે જોડાયેલો પણ આવે જ, એટલે કોઈનાથી વિંધાયો નથી. આગળની વાત આગળ કરીશું. સર્વ હરિભક્તોને જય ગુરુ મહારાજ.